પંચમહાલ વર્તમાનના સાઠ વર્ષના મંગલ પ્રવેશ ઉપર સદભાવના મિશન ક્લાસ બહારપુરા ગોધરાની માતા અને પિતાની છત્રછાયા ગુમાવી દીધેલ દીકરીને સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં લગ્ન કરાવી પિતા તુલ્ય ભેટ આપતા મુસ્લિમ સમાજનો મશહૂર શિક્ષક શ્રી ઇમરાન સાહેબ. પંચમહાલના જિલ્લા પાટનગર ગોધરામાં મફત શિક્ષણ કોચિંગ ક્લાસ અભ્યાસ છેલ્લા પંદર વર્ષથી એક મુસ્લિમ યુવા શિક્ષક શ્રી ઇમરાન સાહેબ આપી રહ્યા છે. આજ રોજ બીજા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ બે હજાર પચીસ તારીખ બીજી માર્ચ બે હજાર પચીસના રવિવારના રોજ સાહીઠ વર્ષના પંચમહાલ વર્તમાન સાપ્તાહિકના મંગલ પ્રવેશ પર સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બીજા બે સંસ્થા શ્રી સેવા ઓર્ગેનાઇઝેશન યુએસએ અને લાયન્સ ક્લબ ગોધરા દ્વારા આઠ નવ યુગલોને પ્રભુતાના પગલાં ભરીને લગ્ન કરાવવામાં આવ્યા હતા. જેમાં સદભાવના મિશન ક્લાસ બહાદુરપુરા ગોધરાની દીકરી જે માતા અને પિતાની છત્રછાયા ગુમાવી દીધી છે અને માતા પિતા વિહોણી થઈ ગઈ છે. સદભાવના મિશન ક્લાસ બહારપુરા ગોધરામાં એકમાત્ર મફત શિક્ષણ જ એક આસરો હતો, જે શિક્ષક શ્રી ઇમરાન સાહેબે સોલંકી અદિતિને શિક્ષણ આપીને ઉચ્ચ કક્ષાએ મોકલી આપી હતી અને સોલંકી અદિતિના પિતા અને માતા ન હોવાને કારણે અનાથ બની હતી. આજરોજ સોલંકી અદિતિના લગ્ન અમદાવાદ ખાતે જીતુ સાથે શિક્ષક શ્રી ઇમરાન સાહેબે પિતાતુલ્ય ભેટ આપી એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. મુસ્લિમ સમાજ અને હિન્દુ સમાજ એ અભિનંદન પાઠવ્યા હતા અને શિક્ષક શ્રી ઇમરાન સાહેબ માટે અને ગોધરાને ગૌરવ લેવા જેવી છે. શિક્ષક શ્રી ઇમરાન સાહેબના રમઝાન માસમાં રોજા રાખીને તમામ નવયુગલોને આશીર્વાદ આપવા માટે પહોંચ્યા હતા, જે જોઈને લગ્નમાં આવેલા તમામ મહેમાનોએ હાથ જોડી આભાર વ્યક્ત કર્યો હતો. સાથે એકતા ભાઈચારાનો સંદેશો આપતા વડોદરાથી પધારેલ પૂજ્ય ગોસ્વામી શ્રી પંકજકુમાર દ્વારા શિક્ષક શ્રી ઇમરાન સાહેબને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું છે. એકતાના દર્શન સમૂહ લગ્નમાં જોવા હજારો સંખ્યામાં લોકો જોડાયા હતા અને લોકોએ અભિવાદન કર્યું હતું. પંચમહાલ વર્તમાનના પત્રકાર શ્રી પ્રદીપ સોની, શ્રી સેવા ઓર્ગેનાઇઝેશનના પ્રમુખ ડોક્ટર યોગેશ જોશી, રોનક શાહ અને લાયન્સ ક્લબ ગોધરાના અધિકારીઓ જેપી ત્રિવેદી, પ્રભુ દયાલ વર્મા, હેમંત વર્મા, રોજેશ મોદી અને સર્વદાતાઓ તરફથી જે ભેટ સોગાદ આપવામાં આવ્યા તે સરાહનીય કામગીરી છે, જે શિક્ષક શ્રી ઇમરાન સાહેબે તમામને અભિનંદન પાઠવ્યા હતા.
આજ રોજ બે ત્રણ બે હજાર પચીસના રોજ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. સેન્ટ આર્નોલ્ડની સામે મોતી પાર્ટી પ્લોટમાં સાઠમાં મંગલ પ્રવેશ પર આજે પંચમહાલ સાપ્તાહિક, પંચમહાલ વર્તમાન સાપ્તાહિકમાં રોજ આયોજન કરવામાં આવ્યું છે સમૂહ લગ્નમાં, અને આઠ યુગલો આજે પ્રભુતાના પગલાં માંડશે અને એમની લગ્નની વિધિ થશે. સાઠમાં મંગલ પ્રવેશ પર પંચમહાલ વર્તમાન સાપ્તાહિક અને સેવા સેતુ ઓર્ગેનાઇઝેશન યુએસએ અને લાયન્સ ક્લબ ગોધરા દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે. એનામાં આઠ યુગલો અત્યારે લગ્નની ગ્રંથે બંધાઈ રહ્યા છે અને એમાં એક દીકરી જે ચૌહાણ આદિતિ છે અને એમના માતા માતા પિતા સ્વર્ગસ્થ થયા છે. માતાનું પિતાનું નિદાન બે હજાર નવમાં ટીબીના કારણે થયું હતું અને માતાશ્રીનું બે હજાર પંદરની અંદર સ્ટવ ફાટવાને કારણે મૃત્યુ પામ્યા હતા, એટલે સ્વર્ગસ્થ થયા હતા. આ દીકરી માતા પિતા વિહોણા થઈ હતી ને આજે તેને અમે સૌ બધા ભેગા મળી અને લગ્ન કરાવી રહ્યા છે. આ આયોજકમાં જે કંઈ દાતાઓએ જે આપ્યું છે અને મદદ કરી છે આઠે આઠ યુગલો માટે, હું એમના માટે આભારી છું. અને આજે આ ચૌહાણ આદિતિ જે છે એમને માતા પિતા ન હોવાને કારણે એમણે સવર્ણ ગુમાવ્યા છે. એક પિતા તરીકે હું એમને અમૂલ્ય ભેટ આપી રહ્યો છું. સદભાવના મિશન ક્લાસ બારપરા ગોધરામાં એમને શિક્ષણ મેળવ્યું છે અને આજે એ ઉચ્ચ કક્ષાએ મેળવી આજે એમનું લગ્ન થઈ રહ્યા છે. અને આપ સૌ જેટલા દાતાઓ છે એ દાતાઓએ પણ અહીંયા મદદ કરી છે અને એ મદદને ફાળી જશે. અને હું આ આઠે આઠ દંપતીઓને હું આશીર્વાદ આપવા અહીંયા પહોંચ્યો છું અને તેમને ઈશ્વર તેમને ખૂબ તરક્કી કરે અને એમનું જોરું સલામત રાખે, સલામત રહે તેવી હું અભિનંદન પાઠવું છું. શિક્ષક શ્રી ઇમરાન સાહેબ, ગોધરા.
રોજ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે. એમાં હું મારી ભત્રીજી નામે અદિતિ નું પણ આજે સમૂહ લગ્નના ની અંદર લગ્ન યોજાઈ રહ્યું છે, તો હું સર્વ દાતાઓ તથા સર્વ મહાનુભાવીઓનો હું આભાર માનું છું અને ખૂબ સારી કામગીરી કરી છે તેનો હું આભાર વ્યક્ત કરું છું.
તમારું નામ?
મારું નામ સોલંકી રાકેશ કુમાર કાંતિભાઈ.